આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ નખત્રાણા તાલુકાના નિરોણા ગામે ઘણા પ્રયાસો પછી નિરોણા ગ્રામ હાટનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જે ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા નિરોણા કારીગરોને વૈશ્વિક કક્ષાએ સ્થાન મળે તે હેતુથી બનાવ્યું હતું જેમાં વિશેષ અતિથિઓમાં અબડાસાના એમએલએ પ્રધ્યુમનસિંહ જાડેજા તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ અને નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન પટેલ તથા શ્રી જિલ્લા પંચાયત કરશનજી જાડેજા કારોબારી ચેરમેન ઉત્પલસિંહ જાડેજા મામલતદાસ શ્રી નખતરાણા એમ એચ પટેલ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી શારદાબેન રમેશભાઈ આહિર તાલુકા વિકાસ અધિકારી વીડી ઠક્કર તથા નિર્ણા પંચાયતની ટીમ નિર્ણયના ગામ અગ્રણીઓ બધા જ કાર્યક્રમમાં જોડાયા હતા અને પ્રદ્યમનસિંહ જાડેજાએ ગ્રામ હાટનું ઉદઘાટન કર્યું હતું જેમાં પ્રજ્ઞશિંહ એવોર્ડ ગફુરભાઈ ખત્રીની ગેરહાજરી જોવા મળી હતી આજે જે નિર્ણા ગ્રામ હાટની વાત છે તો આ ગામ છે ઐતિહાસિક છે અને ઘણા ગામથી ખૂબ જ તેમથી જે રોગાણનું કામ અહીંયા ચાલુ છે ગૂંથણનું ચાલુ છે તે પછી ડિમાન્ડ આવી હતી કે અહીંયા ગ્રામ બને તો એના માટે આપણા કચ્છના સંસદશ્રી વિનોદભાઈ ચાવડા આ જ ગામના અત્યારે ભુજ વિસ્તારના ધારાસભ્ય છે કેશુભાઈ પટેલ અને ગામના જે આગેવાનો જે તે વખતેના સરપંચો જિલ્લા પંચાયત તાલુકા પંચાયત હાલના સરપંચ એનટી તાલુકા પંચાયત બધાએ ભેગા મળી અને ખૂબ જ પ્રયાસ કરેલા તે પછી તૈયાર થયા પછી લોકોને એમ કે આગું છે છેટું છે તો એના કારણે અત્યાર સુધી બંધ રહ્યા પણ ખરેખર બધી જગ્યાએ અત્યારે જે પ્રવાસીઓ આવ્યા અને એક એક જગ્યાએ બિલકુલ જગ્યા નહીં અને તે એમને લાગ્યું કે ખરેખર આપણે ભૂલ કરી છે અને ગામમાં તમામ જે વેપારી વર્ગ છે એમને અમારા એન્ટીભાઈ બાપુભાઈ માતંગ તેમ રમેશભાઈ જે પણ આગેવાન આપણે ગપૂરભાઈ બધાએ સમજાવી અને એમને પાછા સંમત કરી અને આજથી એની શરૂઆત થાય છે અને ભવિષ્યમાં હવે એમને અમને એમ લાગે છે કે ખરેખર આ છે એનાથી ખૂબ જ ડેવલપ થશે એવી અમે આશા રાખીએ છીએ બધાનું પદાધિકારીની સાથે વહીવટીતંત્રની પણ એટલી જ ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરીશ કારણ કે બધાના સહિયારો પ્રયાસોથી જ આ કાર્ય સિદ્ધ બન્યું છે અને લોકોને રોજગારી મળે એ જ અમારો પ્રથમ કર્તવ્ય છે